જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બહાર લગ્ન પ્રસંગમાં હોય તેવી કઢી આજે આપણે ઘરે બનાવીશું. તો આજે આપણે એકદમ વ્હાઈટ કઢી બનાવીશું. જે યલો કલરની કઢી હોય છે એ નહીં બનાવવાના, વ્હાઈટ કઢી બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા છાશ લઈ લીધેલી છે. 2 કપ જેટલી છાશ લીધેલી છે, એટલે કે 2 વાટકી જેટલી મેં છાશ અહીંયા લીધેલી છે. જે ઘરની જે છાશ હોય એ જ લીધેલી છે, એકદમ ખાટી છાશ. તમારે મોડી છાશ લેવી હોય તો પણ લઈ શકો છો, પણ આ કઢી જનરલી ખાટી મીઠી જ સરસ લાગતી હોય છે, એટલે મેં ખાટી છાશ લીધેલી છે. સાથે જ આપણે ચણાનો લોટ લઈ લીધેલો છે, જે તમારા ઘરમાં અવેલેબલ હોય એ જ તમારે લેવાનો છે. અને હવે આપણે સૌથી પહેલાં જે આ છાશ લીધી છે એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે જે ચણાનો લોટ લીધેલો છે એની અંદર આ 2 ચમચી જેટલી છાશ ઉમેરી દઈશું. અને જો વધારે તમારે જરૂર પડતી હોય તો વધારે પણ ઉમેરી શકો છો, પણ એની એકદમ પતલી પેસ્ટ બનાવવાની છે. એના બિલકુલ પણ ગાંઠા ના રહે એવી પેસ્ટ બનાવવાની છે આપણે, એકદમ પતલી. જો આ રીતના સ્ક્રીન પર દેખાય એવી પતલી પેસ્ટ બનાવવાની છે. એટલે તમારે બીજી છાશ જોતી હોય તો પણ ઉમેરી શકો છો. હવે આપણે એનો સરસ મજાનો વઘાર કરશું. તો એના માટે એક જાડા તળિયાળું વાસણ લઈ લઈશું અને મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂકશું. અને તેલ પણ ઉમેરી દીધું છે, 2 મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેર્યું છે. અને આમાં આપણે રાઈનો વઘાર નથી કરવાનો, આમાં આપણે ફક્ત જીરાનો વઘાર કરવાનો છે. તો આપણે 2 મોટી ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે. જીરું ઉમેરાઈ ગયા બાદ આપણે એમાં હિંગ ઉમેરીશું, જેની ફ્લેવર કઢીમાં બહુ જ સરસ આવતી હોય છે. જીરા અને હિંગની જ આમાં ફ્લેવર સરસ આવે છે. સાથે જ આપણે વ્હાઈટ કઢી બનાવવાની છે, એટલે આપણે મરચાંનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો કે હળદરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. એટલે આપણે સૂકું લાલ મરચું લીધેલું છે, એક તમાલપત્ર લીધું છે અને 2 લવિંગ લીધેલા છે. અને સાથે જ આપણે મરીનો પાવડર ઉમેર્યો છે વઘારમાં. અને હવે આપણે જે છાશ બનાવીને રાખી હતી મીઠાવાળી એ આમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો આમાં આપણે મરીથી જ છાશને તીખી બનાવીશું. અને આમાં લસણનો પણ આપણે ઉપયોગ નથી કર્યો. જો તમારે લસણનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, પણ આપણે લસણ વગરની આજે આપણે બનાવી છે કઢી. હવે આપણે કઢીને આ જ સિચ્યુએશનમાં રહેવા દઈશું અને એને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. જો આ રીતના તમે મીડિયમ ગેસ ઉપર રાખશો એટલે ધીમે ધીમે આ કઢી ઉકળવા લાગશે. ત્યાં સુધી એ ગરમ થાય ત્યાં સુધી આપણે આને ખાટી મીઠી બનાવવાની છે. તો ખાટી મીઠી બનાવવા માટે આપણે આમાં ગોળનો ઉપયોગ કરીશું, આમાં ખાંડનો બિલકુલ ઉપયોગ થતો નથી. અને હવે જો આ રીતના એક ઉભરો આવ્યો એટલે આપણે જે ચણાના લોટની પેસ્ટ બનાવીને રાખી હતી તે આમાં ઉમેરી દીધી છે. અને જેવી તમે પેસ્ટ ઉમેરો એટલે એને ચમચીના મદદથી સારી રીતે મિક્સ કરી લેવું, નહીંતર એના ગાંઠા પડી જશે.
એટલે પહેલાં ચણાના લોટનું બેસન ઉમેરવાનું છે. ચણાના લોટનું બેસન ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે 5 મિનિટ સુધી કઢીને ઉકળવા દઈશું મીડિયમ ગેસ ઉપર સારી રીતે, એટલે જે એની કચાશ હોય છાશની એ બધી દૂર થઈ જાય અને બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. અને એ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ 5 મિનિટ પછી આપણે જે ગોળનો ભૂકો લીધેલો છે તે આમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આપણે ગોળ ઉમેર્યા બાદ એને બહુ ઉકાળવાની નથી આપણી કઢીને, બસ ફક્ત 2 મિનિટ સુધી જ રાખવાની છે. અને આ રીતના આપણી કઢી બની જાય ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જો સરસ મજાની આપણી કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. જો આપણે ઉપરથી નીચે કરીએ તો જો બિલકુલ પણ પતલી નથી. આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ તમારા કઢીની. જો તમને જાડી પસંદ હોય તો તમે જાડી પણ રાખી શકો છો, પણ મેં અત્યારે મીડિયમ રાખી છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. તો આપણી સરસ મજાની એકદમ સફેદ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે, જેવી લગ્ન પ્રસંગમાં હોય છે તેવી. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો વચ્ચે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.